લાઈવમાં પધારો મિત્રો, લાઈવમાં પધારો.
આ પોતું એની જેમ મોઢા
આવો મિત્રો આવો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો અને સારા સારા વિચાર મૂકતા રહો મિત્રો. વિડીયો માટે આઈડિયા આપતા રહેજો, જેથી કરીને અમને વિડીયો બનાવવાની પ્રેરણા મળે અને મનોરંજન થાય મિત્રો. ખૂબ ખૂબ સરસ આભાર. આપણી સાથે એક જણા આવી ગયા છે લાઈવમાં. જય ભગવાન, જય માતાજી. અને આપ કયા ગામથી આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છો, સિટીમાંથી કે ગામમાંથી મિત્રો, તો કોમેન્ટ જરૂરથી કરજો મારા વાલા. ખૂબ ખૂબ સરસ આભાર મિત્રો. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર મિત્રો. મિત્રો સાઈડમાં ડબલ ડીપ લાલ બટન છે, ડબલ ડીપ કરો એટલે લાઈક થઈ જશે, એનો કોઈ ચાર્જ નથી મિત્રો. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ખૂબ ખૂબ સરસ, ધન્યવાદ. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર. અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધન્યવાદ મિત્રો. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો અને સારા સારા વિચાર મૂકતા રહેજો મિત્રો. મિત્રો પાંચ મિનિટ પૂરી થવાય પણ હજી સુધી કોઈ મિત્રે કોમેન્ટ નથી કરી, તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહો.
આપણી સાથે એક જણા આવી ગયા છે. નમસ્કાર, જય દ્વારકાધીશ, જય ઠાકર. લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે, welcome છે તમારું લાઈવમાં. કે આપનો કિંમતી સમય કાઢીને લાઈવમાં સપોર્ટ માટે આ બદલ આભાર. લાઈવમાં આવે છે તો સાથે સાથે લાઈક કોમેન્ટ કરતા રહેજો મારા વાલા, અને સારા સારા વિચાર મૂકતા રહો, જેથી કરીને વિચારની આપને થાય મિત્રો. આપણી સાથે એક જણા જોડાઈ ગયા છે. નમસ્કાર, લાઈવમાં તમારું સ્વાગત છે, ધન્યવાદ, આભાર. ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો. અને સાઈડમાં લાલ બટન છે તેને દબાવશો એટલે લાઈક થઈ જશે, એનો કોઈ ચાર્જ નથી.
એ મનસુખભાઈ, એવું નથી, એમાં એવું છે કે આ લોકો બધા દેકારો કરે છે અને મજા આવતી નથી, એટલા માટે મેં સાઉન્ડ બંધ કર્યું હતું. માફ કરજો મારા વાલા.
તો હું ત્યાં તો
જય ભગવાન, જય માતાજી મનસુખભાઈ.
લઈ લેવા હું એમ કઈ હું નહીં.
પાલીતાણાથી લાઈવમાં આપણી સાથે મનસુખભાઈ જોડાઈ ગયા છે. નમસ્કાર, નમસ્તે નમસ્તે મનસુખભાઈ, નમસ્તે. પહેલી લાઈક સાથે મનસુખભાઈ લાઈવમાં સ્વાગત છે, ધન્યવાદ, આભાર. અને મનસુખભાઈ લખે છે કે તમારા ફોનમાં નેટ આવતા નથી. ના, નેટ તો છે જ તે, પણ અવાજ નથી આવતો મનસુખભાઈ, એટલા માટે માફ કરજો મારા વાલા, કારણ કે બારે દેખાડો બહુ થતો હતો એટલા માટે મેં વોઇસ મારો બંધ કર્યો હતો મનસુખભાઈ. અને મનસુખભાઈ કહે છે કે નમસ્તે નમસ્તે મનસુખભાઈ, નમસ્તે. બીજા મિત્રો પણ જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે ને welcome છે મારા વાલા. આપણી ચેનલમાં પહેલી વાર જોડાયા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણું લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો.
અને મિત્રો, આપણી લાઈવમાં સારા સારા વિચાર મૂકતા રહો અને વિડીયો વિડીયોના આઈડિયા આપતા રહો, જેથી કરીને અમને વિડીયો બનાવવાની પ્રેરણા મળે મિત્રો, અને આપને મનોરંજન થાય મિત્રો. પોતપોતાના સુઝાવ મૂકતા રહો મિત્રો. અને મનસુખભાઈ કે okay okay Mansukhbhai, thank you thank you, આભાર. શું બાકી તબિયત પાણી ઓકે છે ને મનસુખભાઈ? મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો. એ બદલ આભાર, thank you. સરસ મિત્રો, મારો અવાજ આપને સુધી પહોંચતો હોય તો કોમેન્ટમાં લખજો, જેથી કરીને મને ખબર પડે કોમેન્ટ ચોટી નથી, કારણ કે નેટવર્કના પ્રોબ્લેમના કારણે કોમેન્ટ ચોટી જતી હોય છે મિત્રો. મિત્રો પણ જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે. ખૂબ ખૂબ સરસ લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
પણ શું ખાસ છે?
કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ.
તું મોટી માણસની આવી કોઈ છે. એ મારું.
એને નાકમાં આંગળી ઘાલી, મારા ગગડામાં લગાવતી હતી એટલે ડાયરેક્ટ નાક જ તોડી નાખ્યું.
હા, કિંમત જાણે એમ.
બે ખૂબ ઉગલે નાની જાય હાથે ના
હા.
મેં કીધું મેં કીધું કે તો એ માથા પર હું રાખશે? એ મારે નહીં જવું કે પછી પછી એને હે ને ગોળ ગોળ નાખી
ખૂબ ખૂબ સરસ, આભાર. જય માતાજી, જય ભગવાન. આપણી સાથે એક જણા જોડાઈ ગયા છે. નમસ્કાર અને લાઈવમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ધન્યવાદ મિત્રો. કોમેન્ટ આપતા રહેજો, લાઈક કરતા રહેજો મિત્રો. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. લાઈક કોમેન્ટ, એક લાઈક સાથે બે જણા જોડાઈ ગયા છે આપણી લાઈવમાં. ખૂબ સરસ, આભાર. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો મિત્રો.
તો મોટને ભાઈ આવી પછી પેલું થાય.
મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો. એક લાઈક સાથે ચાર જણા જોડાઈ ગયા છે આપણી સાથે લાઈવમાં. ખૂબ ખૂબ સરસ, આભાર. એક જણા કોમેન્ટ કરે છે અને ત્રણ જણા આપણું લાઈવ છે. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો. બીજા પણ મિત્રો જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે. ધન્યવાદ, આભાર મિત્રો. કોમેન્ટ આપતા રહેજો અને લાઈક કરતા રહેજો. આપણી સાથે બીજા પણ મિત્રો જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે. ખૂબ ખૂબ સરસ, આભાર. કોમેન્ટ આપતા રહેજો અને લાઈક કરતા રહેજો મિત્રો. મિત્રો, લાઈવમાં પહેલી વાર તો લાઈવને લાઈક કરતા રહેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેડી વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. સાથે સાથે આપના સારા સારા વિચાર મૂકતા રહેજો મિત્રો.
એક જણા કોમેન્ટ કરે છે અને એક જણા સપોર્ટ કરે છે અને બીજા લાઈવ જોવે છે. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો.
એટલે એક ઉપર હેઠું બેઠી ઠલવી જ નાખવાનું હોય. તો હેઠા ઉપર બેઠી જ ઠલવી નાખવાનું હોય, આ નહીં કરવાનું.
એક લાઈક સાથે બીજા પણ મિત્રો જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે મિત્રો. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો મિત્રો. મિત્રો, પોતપોતાના વિચાર મૂકતા રહેજો અને વિડીયોના સારા સારા આઈડિયા આપતા રહેજો, સુઝાવ આપતા રહેજો, જેથી કરીને અમને વિડીયો બનાવવાની પ્રેરણા મળે, મનોરંજન થાય મિત્રો. લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ. છેલ્લી કોમેન્ટ આપણે હસુભાઈની છે, પછી હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો. સાઈડમાં લાલ બટન છે, તેને દબાવશો એટલે લાઈક થઈ જશે અને કોઈ ચાર્જ નથી, એકદમ ફ્રીમાં છે મિત્રો.
હા.
કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ. આપ સૌના સાથ સહકારથી, આપ સૌના સપોર્ટથી મિત્રો આપણે અહીંયા સુધી આવ્યા છીએ, તો લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ખાસો ટાઈમ થઈ ગયો, હજુ સુધી કોઈ મિત્ર કોમેન્ટ નથી કરી, તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો.
કેટલી વાગી?
આપણી સાથે એક જણા જોડાઈ ગયા છે લાઈવમાં. નમસ્કાર, જય ભગવાન, જય માતાજી. અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધન્યવાદ કે આપનો કિંમતી સમય કાઢીને લાઈવમાં સપોર્ટ પટાવ્યા બદલ આભાર. કોમેન્ટ આપતા રહેજો, લાઈક કરતા રહેજો મિત્રો. કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ. એક લાઈક સાથે એક જણા જોડાઈ ગયા છે આપણી લાઈવમાં. નમસ્કાર, જય ભગવાન, જય માતાજી. મિત્રો, ખાસો ટાઈમ થઈ ગયો, હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહો. તો મિત્રો આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરશું, મળશું કાલે. ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. અને બધા મિત્રોનો આભાર, બધા મિત્રોએ સપોર્ટ કરવા બદલ આભાર. બસ મિત્રો આમાં જ સપોર્ટ કરતા રહેજો એવી આશા સાથે આજનું લાઈવ આપણે અહીંયા પૂરું કરીએ. મળશું કાલે, ત્યાં સુધી ગુડ નાઇટ, શુભરાત્રિ, જય ભગવાન, જય યોધમા. અને આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરીએ.